સુરતમાં રોજે રોજ અકસ્માતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ભાઠેના બ્રિજ પાસે અકસ્માતની ઘટના બની હતી. ભાઠેના બ્રિજ પાસે આવેલ બિસ્મિલ્લા ચોક નજીક ઓવરલોડ ટ્રકના ચાલકે હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપ્યો હતો, જેને લઈને ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી, તો સાથે અનેક વાહનોને પણ નુકસાન પહોંચ્યું હતું.
સુરતમાં અકસ્માતની ઘટનાઓ રોજે રોજ બને છે, તો બુધવારે પણ અકસ્માતની ઘટના બનવા પામી હતી. ભાઠેના બ્રિજ પાસે અકસ્માતની ઘટના બની હતી, જેમાં ભાઠેના ખાતે બિસ્મિલ્લા ચોક નજીક એક ઓવરલોડ ટ્રકના ચાલકે કાર, બાઇક સહિતના વાહનોને અડફેટે લીધા હતા. તો વર્કિંગ આવર્સમાં સર્જાયેલા હિટ એન્ડ રનની ઘટનામાં કેટલાકને ઇજાઓ પહોંચવા પામી હતી.
છે તો તરત તુરંત પીસીઆરને મોકલી આપો.
હું છે ને એ
ભાઈ, ક્યાં નામ હે તેરા? ક્યાં નામ હે?
ભારતનગર ચાર રસ્તા.
ભાવનગર.
તમારો માલિક કોણ છે?
હા,
અમારા ટ્રકના માલિક છે વિનુભાઈ આહિર,
ક્યાં રહી છે?
ટ્રાફિક જામ થાય એવું છે એટલે તાત્કાલિક જલ્દી મોકલજો.
ભાવનગર નેસડા. નંબર નંબર એનો હું આપું તમને.
એટલે ડ્રાઈવર ક્યાં ભાગી ગયો?
હા, ભારતનગર ચાર રસ્તા.
તમે એવું કિન્નરમાં છો?
હા, હું ક્લીનર.
શું ભર્યું છે ગાડીમાં?
ભંગાર.
બરાબર. ગાડીમાં બ્રેક ફેલ છે?
હા હા, બ્રેક ફેલ.
તો તમે કેવી રીતે ચલાવો છો?
એ છે ને, આ જે ભંગારનો જે હારે બેઠો હતો ને, એ કે પાંચ વાગ્યા પછી નો એન્ટ્રી થઈ જાય છે. ઓલો ડ્રાઈવર કહેતો તું હા તું ભાઈ ઘડીક રે, અમને સાઈડમાં ઓલા પણ સોકડીએ એક એક છે ને રિક્ષાવાળાએ ઠોક્યું તો એમ હા હા રિક્ષાવાળાએ ઠોકી ને તો એને શું કીધું ઓલા કે નહીં, હું પૈસા નહીં ભરું, તું લઈ જાય એકદમ ગાડી. હા.
આગળ બી ઠોકીને આવેલો છે?
હા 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 તો
બાજુમાં જ હતી ગાડી. કેટલી ગાડીઓ ઠોકી બધી?
એ એક રિક્ષા ને એક પછી અહીંયા.
બરાબર. આગળ આગળ બી ઠોકતી ઠોકતી જ આવેલી છે.
સાથે મોટરકાર, બાઇક સહિતના વાહનોને ભારે નુકસાન થયું હતું. તો અકસ્માતને લઈને ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.